નમસ્કાર દર્શક મિત્રો, the BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના રાણીયા પોઇચા રોડ ઉપર આવેલ કંપની એસડી ફાઇન કેમ લિમિટેડ કંપની દ્વારા આવનારી લોકસભાની ચૂંટણીને લઈને શપથવિધિ કરવામાં આવી, જેમાં કંપનીના કર્મચારીઓ તથા કંપનીના લેબલો ચૂંટણી વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું અને લોકોને જાગૃત કરવામાં આવ્યા તથા ભરતભાઈ સોની તથા પ્રણવકુમાર હાજર રહ્યા હતા અને તેમને લોકસભાની ચૂંટણી અર્થે માર્ગદર્શન આવ્યું.
અપીલ કર બધાને.
આજના સમયે આજે ચૂંટણી પંચ અને જે મહાન પર્વ એને કે ચૂંટણી ઉજવાઈ રહી છે, તે દરમિયાન અમારા કંપનીની અંદર આજે શપથવિધિ સમારંભ રાખ્યો હતો અને અમારા કંપનીના એચઆર મેનેજર તથા મેનેજર તરફથી શપથવિધિ કરવામાં આવી છે અને તેમની આજ્ઞાનું પાલન કરી અને અમે 100% મતદાન તેમજ ગામને જાગૃત કરી અને 100% મતદાન થાય અને લોકતંત્રનો ઉપયોગ થાય અને પોતાનો મતદાનનો ઉપયોગ કરે તેવી આશા સાથે અમે આ સભાનું સમારંભ કરેલું છે.
અમે આપણા દેશની લોકતાંત્રિક પ્રક્રિયાઓની મર્યાદા જાળવીશું અને સ્વતંત્ર, નિષ્પક્ષ અને શાંતિપૂર્ણ ચૂંટણીઓની ગરિમાને જાળવીને નિર્ભયતાથી ધર્મ, વર્ગ, જાતિ, સમાજ, ભાષા અથવા અન્ય પ્રલોભનથી પ્રભાવિત થયા સિવાય દરેક ચૂંટણી.